કે તમે પેટર્ન એટલે કે તરાહ જોઈ શકો છો એ સમજીશું. ચાલો શરૂ કરીએ. તેમાં પહેલો પ્રશ્ન છે, તેના પછી શું આવશે? તો જુઓ, આપણે આ જે બધી ઘડિયાળો છે એમાં જોઈએ તો આમાં 2 વાગ્યા છે, આમાં 4 વાગ્યા છે, આમાં 6 વાગ્યા છે. તો 2, 4, 6 પછી આવશે 8. બધામાં બે બેનો ગેપ છે. 2 પછી 2 પછી 2 4, 4 અને 2 6, તો 6 અને 2 8. તો અહીંયા હું ઘડિયાળમાં 8 વાગ્યા હોય એ રીતે કાંટા બનાવી દઈશ. ચાલો હવે આગળ જોઈએ. અહીંયા વચ્ચે એક મીંડું છે તો એની જમણી બાજુ ચોકડી છે. અહીંયા વચ્ચે મીંડું છે તો જમણી બાજુ ચોકડી છે. જુઓ, આમાં વચ્ચે મીંડું છે તો એની ડાબી બાજુ ચોકડી છે, પણ જે બાજુ મીંડું કરેલું છે એની વિરુદ્ધ દિશામાં છે. તો આપણે અહીંયા નીચેની બાજુ મીંડું કરીશું વચ્ચે અને એની ડાબી બાજુ ઉપરની બાજુ ચોકડી કરીશું. હવે ત્રીજું, અહીંયા જુઓ ખાના દેખાય છે. તો પહેલાં 4 ને 4 8 ને 4 12 ને 16, એટલે કે આમાં 16 ખાના છે. પછી આપણે આ ખાના ગણીએ તો આમાં 4 ને 4 8 અને આ 4 12, એટલે કે આમાં 12 જ ખાના છે. અને આમાં આ 4 ને આ 4, એમાં 8 જ ખાના છે. તો 16માંથી 4 કાઢીએ તો 12 આવે, 12માંથી 4 કાઢીએ તો 8 આવે. તો હવે 8માંથી પણ 4 કાઢીશું એટલે આવશે 4. તો હવે આપણે અહીંયા ફક્ત 4 જ ખાના દોરીશું. ચાલો હવે આગળ જોઈએ. અહીંયા જુઓ, પહેલાં પી આ રીતે દોરેલો છે, પછી ત્રાંસો છે અને પછી આડો છે. આને આપણે 45ના અંશના ખૂણે વળેલો કહી શકીએ અને પછી આડો છે. તો હવે એના પછી જેમ આ ત્રાંસો પેન્સિલથી તમને સમજાવું, પહેલાં આ રીતે છે પી, પછી આમ ત્રાંસો થયો છે, પછી આ રીતે આડો થઈ ગયેલો છે. તો હવે એને મારે આ રીતે ત્રાંસો દોરવો પડશે. તો હવે આપણે એને આ રીતે ત્રાંસો દોરીશું. આમ ત્રાંસી લીટી કરીએ અને પછી અહીંયાથી આમ કરી દઈશું. ચાલો હવે નીચે એક આ રીતે આકૃતિ આપેલી છે, એક સીધો ત્રિકોણ, ઊંધો ત્રિકોણ. ઉપરની બંને સાઈડે મીંડા કરેલા છે, પછી બંને આ સાઈડ મીંડા કરેલા છે, પછી આ સાઈડ. તો ફરી પાછો આ જ આકૃતિનો વારો આવે છે, એટલે આપણે ફરી અહીંયા આગળ બે ત્રિકોણ બનાવીશું, એક ઊંધો અને એક સીધો, અને એક મીંડું ઉપર કરીશું, એક મીંડું નીચે કરીશું. ચાલો આગળ જોઈએ. હવે અહીંયા આગળ સાથિયા દોરીને આપેલા છે, તો પહેલાં આપણે સાથીઓ તો દોરી જ દઈએ. તો અહીંયા હું એક સાથિયો બનાવું છું. હવે એની અંદરની ડિઝાઇન કયા પ્રકારે બનાવવાની છે? તો આ સાથિયામાં બધાની બહારની સાઈડ મીંડા આપેલા છે. હવે બહારની સાઈડ પછી મીંડું અંદરની સાઈડ આવ્યું છે, જુઓ અહીંયા આગળ. પછી અંદરની સાઈડ આવ્યા પછી અહીંયા બધે અંદરની સાઈડ આવ્યા છે મીંડા. તો હવે મીંડા અહીંયા બહારની સાઈડ કોર્નર ઉપર આવવાના બાકી છે. તો હવે આપણે એ બધા મીંડા છે એ અહીંયા કોર્નર પર દોરી દઈશું.
ચાલો આગળ જોઈએ. અહીંયા એક આકૃતિ છે, ત્રિકોણ, એની અંદર ગોળ ને એની અંદર લંબચોરસ. હવે જુઓ, જે આકૃતિ બહાર હતી ત્રિકોણ એ સૌથી અંદર આવી ગયું છે. તો ગોળ, એની અંદર લંબચોરસ ને એની અંદર ત્રિકોણ. તો જેમ આમાં ત્રિકોણ હતો એ અંદર જતું રહ્યું, તો આમાં બહાર ગોળ છે, તો આમાં ગોળ અંદર જતું રહ્યું. તો હવે આમાં બહાર લંબચોરસ આવ્યું છે, એનો મતલબ કે હવે લંબચોરસ છેક અંદર જશે, એટલે આવી જ આકૃતિ ફરી બનશે. તો પહેલાં આપણે એ આકૃતિમાં પહેલાં ત્રિકોણ દોરી દઈશું. ત્રિકોણ દોર્યા પછી એની અંદર ગોળ દોરી દઈશું અને પછી એની અંદર લંબચોરસ દોરીશું. હવે છે આપેલી પેટર્ન મુજબ જવાબ લખો. હવે જો પહેલાં એરો છે આ બાજુ છે, પછી આપ જુઓ પેન્સિલમાં જ સમજીએ, પહેલાં આ રીતે છે, પછી એ ત્રાંસો થયો છે ને પછી ઉપર ગયો છે. તો આ રીતે હતો, ત્રાંસો ગયો ને ઉપર થયો, તો હવે આ રીતે ત્રાંસો થશે. તો એમાં પહેલાં આપણે પહેલાં બધા બોક્સ બનાવી દઈએ બધા જ ખાનાઓમાં, કે આ બોક્સ બનાવવામાં કોઈ ફેર પડવાનો નથી. હવે પહેલાં આ બાજુ, પછી ત્રાંસો ઉપર ને પછી ઉપર ગયો છે, એટલે હવે આપણે આ બાજુ ત્રાંસું કરીશું. હવે આ જુઓ, પહેલાં આમ હતો એરો, પછી આમ ત્રાંસો થયો, પછી ઊભો ઉપરની સાઈડ ગયું, પછી આ બાજુ થયું. તો હવે એરો આ બાજુ જશે, તો આપણે એને આ બાજુ એરો બનાવી દઈશું. એ બાજુ એરો બનાવ્યા પછી આ બાજુ ત્રાંસો એરો થશે, તો આપણે એ બાજુ ત્રાંસો એરો કરી દઈશું. એ બાજુ ત્રાંસો એરો કર્યા પછી એરો નીચેની બાજુ થશે, તો નીચેની બાજુ એરો કરી દઈશું. ચાલો હવે આગળ જોઈએ. અહીંયા અંગ્રેજીના મૂળાક્ષરો આપેલા છે. એ પછી આવે બી, પછી સી. તો બી અને સી પછી ડી આવે, તો વચ્ચે બી અને સી લખેલા નથી. એનો મતલબ કે બે બે લેટર્સ કાઢી નાખવાના છે. એ, બી, સી, ડી, પછી ઈ અને એફ લખ્યા નથી, જી. તો A, B, C, D, E, F, G. તો એચ અને આઈ લખે નહીં, તો અહીંયા આવશે જે. પછી આવે K, H I J K L M N O P Q R S. આ રીતે અહીંયા આપણે આ જે શબ્દો છે એ લખવાના નથી.
પછી 1, પછી 4, પછી 9. 1 છે. હવે આપણે 2ને 2 વાર કરીએ, 2 ગુણ્યા 2 તો 4 થાય. 3ને 3 કરીએ તો 3 ગુણ્યા 3 9 થાય. 1 ગુણ્યા 1 1, 2 દુ 4, 3 તરી 9. તો અહીંયા 4 ગુણ્યા 4 કરીશું તો 16 આવશે. 5 ગુણ્યા 5 કરીશું તો 25 આવશે. 6 ગુણ્યા 6 કરીશું 36 આવશે અને 7 ગુણ્યા 7 કરીશું તો 49 આવશે. હવે અહીંયા એરો આપેલો છે, પહેલાં ઉપરની સાઈડ, પછી જમણી બાજુ, પછી નીચે બાજુ. હવે એને આપણે ડાબી બાજુ કરીશું. તો પહેલાં બધા જ બોક્સ બનાવી દઈએ, પછી એની અંદર ગોળ કરી દઈએ, પછી હવે એની અંદર એરો બનાવીશું, ઉપર, જમણી બાજુ, નીચે, પછી એ આવશે ડાબી બાજુ, ફરી ઉપર, પછી પાછું જમણી બાજુ અને પછી ફરી નીચે. હવે જુઓ, એ છે એ આ બાજુ ત્રાંસો છે, એટલે કે એ છે એ આ જો આ સીધો છે પેન્સિલ, આમ ત્રાંસો છે એ, પછી આડો થયો, પછી આમ ત્રાંસો થયો. તો હવે એની પછી એ ઊંધો થવો જોઈએ. તો હવે આપણે આવી રીતે ઊંધો એ બનાવીશું. પહેલાં બધા બોક્સ બનાવી દઈએ. હવે ઊંધો એ જો આ બાજુ ત્રાંસો હતો, પછી આડો થયો, પછી આ બાજુ નીચેની આ બાજુ ત્રાંસો થયો, પછી ઊંધો થયો. તો હવે આ બાજુ ત્રાંસો થશે, તો આપણે એ બાજુ ત્રાંસો એ કરી દઈએ. પછી આડો એ થશે, તો અહીંયા આડો એ કરીએ. પછી આ બાજુ ત્રાંસો થશે, તો આ રીતે એ બનાવી દઈએ. ચાલો હવે પ્રશ્ન 3 જોઈએ. આપેલા ઉદાહરણ મુજબ નીચે આપેલા ત્રિકોણને પૂર્ણ કરો. હવે અહીંયા જો આ 3નું ખાનું છે એ 1 અને 2ની ઉપર છે, તો 2 અને 1નો સરવાળો અહીંયા 3 કરેલો છે. 5નું ખાનું છે એ 2 ઉપર અને 3 ઉપર છે, તો 3 અને 2 5 કરેલું છે. 7નું ખાનું છે એ 3 અને 4ની ઉપર છે, એટલે 4 અને 3 7 કરેલું છે. તો આપણે એ રીતે આ ત્રિકોણને પૂરો કરવાનો છે. અહીંયા જુઓ, 9નું ખાનું છે 5 ઉપર છે અને આની ઉપર છે, તો અહીંયા 9 છે, એમાં 5 બાદ કરીએ તો અહીંયા 4 આવશે. અહીંયા 4 લખું તો 5 અને 4 9. હવે આ ખાનું છે આ બંને ખાનાની વચ્ચે છે, તો 4 અને 3 7, તો અહીંયા 7 લખીશું. આ ખાનું છે એ 5 અને 6માં છે, એટલે 6 અને 5 11, તો અહીંયા 11 લખીશું. 11 અને 9 તો અહીંયા લખીશું 20. 9 ને 7 16 થાય, તો અહીંયા લખીશું 16. આ ખાનું છે આ બંનેનું છે, તો 20 ને 10 30 ને 6 36. ચાલો હવે આગળ જોઈશું.
નીચેનામાંથી જે ચિત્ર નિયમ અનુસાર ન હોય તે વિકલ્પ પસંદ કરો. પહેલાં પતંગ સીધો છે, પછી આ બાજુ આડો, પછી નીચે, પછી આ બાજુ આડો. તો હવે સીધો હોવો જોઈએ, એની જગ્યાએ ઊંધો છે, એટલે કે આ વિકલ્પ ખોટો છે. તો આપણે ઈમાં રાઉન્ડ કરીશું. હવે જુઓ, માછલી આ બાજુ આડી છે, પછી નીચે, પછી આ બાજુ આડી. તો હવે સીધી હોવી જોઈતી હતી, એની જગ્યાએ નીચેની બાજુ છે, એટલે આપણે ડી પસંદ કરીશું. પતંગિયું સીધું છે, પછી જમણી બાજુ વળેલું છે, તો પછી નીચેની બાજુ આવવું જોઈતું હતું, એની જગ્યાએ ફરી સીધું છે, તો આપણે સીને પસંદ કરીશું. હવે જુઓ, અહીંયા જે આકૃતિ છે એમાં ગોળ એ જમણી બાજુ ત્રાંસું છે, પછી આ બાજુ ત્રાંસું છે, પછી આને આપણે આ રીતે સમજીએ. પહેલાં આ રીતે છે, પછી આમ ત્રાંસું થયું, પછી આડું થયું. પહેલાં સીધું છે, પછી ત્રાંસું થયું, પછી આડું થયું, પછી નીચેની બાજુ ત્રાંસું થયું. તો હવે અહીંયા ઊંધું આવવું જોઈતું હતું, અહીંયા ગોળ અહીંયા નીચેની બાજુ આવવું જોઈતું હતું, એની જગ્યાએ આ બાજુ ત્રાંસું થઈ ગયું, એટલે ઈમાં આપણે ગોળની નિશાની કરીશું. હવે આગળ જોઈએ. ઉદાહરણ મુજબ શબ્દો તેમજ સંખ્યા શોધો જે બંને બાજુથી, ડાબેથી કે જમણી બાજુથી સામાન્ય સમાન જ વંચાય. જો અહીંયા સ ર સ લખ્યું છે, તો અહીંયાથી વાંચીએ તો પણ સરસ વંચાય ને અહીંથી વાંચીએ તો પણ સ ર સ વંચાય. એમાં આપણે લખીએ ન મ ન, તો અહીંથી પણ વાંચીશું પાછળથી તો ન મ ન એ જ વંચાશે. પછી લખીએ ક ન ક, એ સીધી કે ઊંધી બાજુથી વાંચીએ તો એની એ જ સંખ્યા વંચાશે. હવે અહીંયા છે 131, પાછળથી વાંચીશું તો પણ 131 વંચાશે. પછી હું અહીં લખું છું 202, તો ઊંધેથી પણ વાંચીશું તો એ 202 વંચાશે. પછી અહીંયા હું લખીશ 444, તો ઊંધેથી વાંચીશું તો પણ 444 જ વંચાશે. આવી આપણે ઘણી બધી સંખ્યા લખી શકીએ. હવે જુઓ, અહીંયા 15 વત્તા 40 વત્તા ખાલી જગ્યા આપેલા છે અને અહીંયા 40, 35 અને 15. તો જો અહીંયા જે 40 છે એ આ બાજુ આવી ગયા, 15 છે એ આ બાજુ અહીંયા આવી ગયા, તો હવે બાકી રહ્યા છે 35, તો અહીંયા ત્રિકોણમાં હું 35 લખી દઈશ. હવે જો અહીંયા 36 અને 30 છે, તો આ બાજુ 36 આ રહ્યા અને 30 આ રહ્યા, તો બાકી 32 રહ્યા છે, તો આપણે અહીંયા 32 લખી દઈશું. હવે અહીંયા જુઓ 65, તો આ બાજુ 65 આવી ગયા છે. 80, તો આ બાજુ 80 નથી, તો 80 હું આ બાજુ લખી દઈશ, તો અહીંયા 80 લખીશું. હવે અહીંયા 70 છે જે આ બાજુ નથી, તો આપણે અહીંયા 70 લખી દઈશું. હવે એની આગળનું આ બાજુ 18 છે અને આ બાજુ 13 છે, આ 13ને આપણે આ બાજુ લખીશું અને આ 18ને આપણે આ બાજુ લખી દઈશું.
ચાલો આગળ જોઈએ. એવો જાદુઈ ચોરસ બનાવો કે જેની દરેક હારનો સરવાળો 120 થાય. એનો મતલબ કે આપણે આડો કરીએ કે ઊભો કરીએ, સરવાળો 120 થવો જોઈએ. હવે જુઓ, અહીંયા આગળ 36થી 44 વચ્ચેની સંખ્યા લખવાની છે. તો જુઓ, 36, 37, 38, 39, 40, 41, 42, 43 ને 44. હવે જ્યારે પણ આ પ્રકારનો ત્રિકોણ હોય ત્યારે હંમેશા અહીંયા આપણને વચ્ચે 40 લખીને આપ્યા છે, એટલે પણ વચ્ચે કઈ સંખ્યા આવે તો આ બધામાં જે સંખ્યા વચ્ચે હોય એ અહીંયા વચ્ચે મૂકવાની. તો જો અહીંયા 36, તો આ બાજુથી કાઢીએ તો 44 થાય, પછી 37 તો એની સામે 43 જાય, 38 તો એની સામે 42 જાય અને 39 તો એની સામે 41 જાય. તો આ 40 આપણને વચ્ચે મળે છે, એટલે અહીંયા આપણે 40 લખ્યા છે. હવે એ કર્યા પછી આપણે બેકી સંખ્યાઓ જોઈએ. તો પહેલી બેકી સંખ્યા છે 36. તો બેકી સંખ્યાઓને આપણે અહીંયા વચ્ચે વચ્ચે લખી દઈશું. પહેલી 36 છે, તો અહીંયા હું 36 લખું. તમે અહીંની જગ્યાએ અહીંથી કે અહીંથી ગમે ત્યાંથી શરૂઆત કરી શકો છો. 36 પછી બીજી બેકી સંખ્યા છે 38, તો એને તમે અહીંયા પણ લખી શકો. હવે 38 પછી સંખ્યા છે 40, જેને આપણે વચ્ચે લખી છે. પછી છે 42, તો એને હું અહીંયા 42 લખીશ અને પછી છે 44, તો હું અહીંયા 44 લખીશ. હવે આપણને સરવાળો એમ કીધેલો છે કે 120 થવો જોઈએ. તો જુઓ, 8 અને 4 12નો બગડો વધી 1. હવે આપણને આ રીતે સરવાળો કરતાં ખબર પડી કે આનો સરવાળો 122 થઈ જાય છે. તો આ સંખ્યા અહીંયા લખી એ યોગ્ય છે નહીં, અહીંયા બે સંખ્યા ઘટાડવી પડે. તો અહીંયા 44 છે, એની જગ્યાએ આપણે 42ને ઉપર લખી દઈએ. તો હવે આપણે સરવાળો કરીશું તો 8 ને 2 અહીંયા 10ની 0 વધી 1, 4 ને 4 8, 8 અને 1 9 ને 3 12. તો આનો સરવાળો 120 થઈ ગયો. હવે આપણે આડું જોઈએ તો 6 અને 4 10, 10ની 0 વધી 1, 3 અને 1 4 ને 4 8 ને 4 12. તો આનો સરવાળો પણ 120 થઈ ગયો. હવે બેકી સંખ્યાઓ લખાઈ ગઈ. હવે આપણે એકી સંખ્યાઓ ગોઠવીશું. હવે આપણે એકી સંખ્યાઓ લખીશું તો અહીંયા 37, પછી 38 નહીં ને 39, પછી 41 અને 43. હવે આપણે એનો સરવાળો કરી જોઈએ. 9 ને 4 13, 13 ને 7 20ની 0 વધી 1, 3 ને 1 4 ને 4 8.
3 ને 3 6 4 10 અને 2 12. અહીંયા 6 3 9 ને 1 10ની 0 વધી 1 4 ને 4 8 ને 4 12, 120 આ બાજુ થઈ ગયો. આનો સરવાળો અને આનો સરવાળો પણ 120 છે. 7 8 9 ને 10ની 0 વધી 1 4 ને 4 8 9 10 11 અને 1 આ 12, એ 120 થયા. 8 ને 8 16 ને 1 17 ને 3 20ની 0 વધી 2 4 3 ને 3 6 4 10 અને 2 12. હવે આપણે જોઈ શકીએ છીએ કે બધી બાજુનો સરવાળો 120 થઈ ગયો છે. ચાલો આગળ જોઈએ. નીચેના કેલેન્ડરમાંથી જાદુઈ ચોરસ શોધી અને જવાબ આપો. હવે અહીંયા છે કે જેનો સરવાળો 108 થતો હોય એવું ચોરસ મારે અહીંયા બનાવવાનું છે. તો અહીંયા પહેલાં હું આ ચોરસ જોઈશ. 4 5 6 11 12 13 18 19 20. તો આપણે એનો સરવાળો કરી જોઈએ. 6 4 10 ને 5 15, આનો સરવાળો 15 થાય છે. પછી 3 ને 2 5 ને 1 6 અને 1 ને 1 2 ને 1 3, આનો 36 થાય છે. 8 ને 8 16 ને 1 17નો સાતડો વધી 1, 1 ને 1 2 ને 2 4 ને 1 5, આનો 57 થાય છે. હવે 6 6 12 ને 1 13નો, 6 ને 6 12 ને 1 13, 13 ને 5 13, 14 15 16 17 18, 18નો આઠડો વધી 1 3 4 5 ને 5 10, તો સરવાળો 108 આવે છે. તો આપણે અહીંયા લખી દઈશું 4 5 6 11 12 13 અને 18 19 અને 20. હવે જેનો સરવાળો 144 થતો હોય, તો અહીંયા હું 8 9 10 વાળું ચોરસ બનાવીશ. એનો સરવાળો 144 થશે. તો અહીંયા આપણે લખીએ 8 9 10 15 16 17 અને 22 23 24. જુઓ, એનો સરવાળો કરીએ. 8 ને 8 16 ને 1 17 ને 10 27, 16 16 દુ 32, 16 તરી 48 અને 3 ને 2 5 ને 4 9, 2 4 6 7 8, 8 દુ 16, 8 તરી 24નો ચોગડો વધી 2, 4 5 6 7 8, 8 ને 6 14, 144 સરવાળો થઈ ગયો. હવે એનો સરવાળો 162 થતો હોય, એમાં આપણે આ ચોરસ લઈશું. 10 11 12, 10 11 12, 17 18 19 અને 24 25 26. આનો સરવાળો 162 થશે. ચાલો હવે આપણે આગળ જોઈશું.
હવે અહીંયા આપેલું છે, મને ઓળખી કાઢો. હું 6નો ગુણક છું, એટલે કે 6ના ઘડિયામાં આ સંખ્યા આવે છે. 30થી મોટો અને 40થી નાનો છું, એટલે 6ના ઘડિયામાં આવતી એવી સંખ્યા કે જે 30થી મોટી છે અને 40થી નાની છે. તો આપણે 6નો ઘડિયો બોલીએ જેમાં 30થી મોટી સંખ્યા આવે, તો 6 પંચા 30 આવે, પછી છાયું છાયું 36 આવે અને 6 સિત્તા 42 આવે. હવે આપણને 30 અને 40ની વચ્ચે સંખ્યા કીધી છે, એટલે 42 આવશે નહીં, તો હવે 36 જ આવશે. પાછું છે કે મારા બંને અંકનો સરવાળો 9 થાય, તો 6 અને 3 9 થાય, તો એ સાચો છે, તો આપણે અહીંયા લખી દઈશું 36. હું 2નો અવયવી છું, એટલે કે 2ના ઘડિયામાં આવે છે. 10થી મોટો અને 20થી નાનો છું, એટલે કે 2ના ઘડિયામાં આવતી આપણે 10થી મોટી ને 20થી નાની સંખ્યા લખીએ તો 2 છંગ 12, 2 સિત્તા 14, 2 2 અઠ્ઠા 16, 2 નવ્વા 18. આટલી સંખ્યા જે 10 અને 20ની વચ્ચે છે અને 2ની અવયવી છે. મારા બંને અંકનો સરવાળો 7 થાય છે, તો આનો સરવાળો 2 ને 1 3 થાય, 4 ને 1 5 થાય, 6 ને 1 7 થાય, તો 16 આવશે, તો આપણે અહીંયા લખી દઈશું 16. હું 36નો અવયવ છું, એટલે કે જે સંખ્યા છે એ ઘડિયામાં 36 આવે છે. 2ના 5 ગણાથી મોટો, 2ના 5 ગણા થાય 10, એટલે કે 10થી મોટો છે. અને 3ના 5 ગણાથી નાનો, 3ના 5 ગણા થાય 15, 3 પંચા 15, એટલે કે સંખ્યા 10 અને 15ની વચ્ચે છે. તો એવો કયો ઘડિયો છે કે જેમાં 36 આવે છે અને સંખ્યા 10 અને 15ની વચ્ચે છે? તો 10 પછી 11 આવે, તો 11ના ઘડિયામાં 36 આવતા નથી. 11 પછી 12 આવે, તો 12 તરી 36, એટલે અહીંયા આવશે 12. હું 90ના અડધા કરતાં મોટો છું, તો 90ના અડધા થાય 45, 45થી મોટી સંખ્યા છે. 40 અને 45, 40 અને 50ની વચ્ચે છું, 45થી મોટી અને 50, એટલે આપણને જે સંખ્યા છે 45થી 50ની વચ્ચે છે અને મારા બંને અંકોનો સરવાળો 13 થાય છે. તો અહીંયા જુઓ, 45થી 50ની વચ્ચે, તો 5 ને 4 9 થાય, એટલે 45 નથી. પછી 46 જોઈએ તો 6 ને 4 10 થાય. પછી 47 જોઈએ તો 7 ને 4 11 થાય. 48 જોઈએ તો 8 ને 4 12 થાય. 49 જોઈએ તો 9 ને 4 13 થાય. તો આ જવાબ આવશે 49. તમારા મિત્રને કહો તમારી ઉંમર લખો. તેમાં 10 ઉમેરો અને મળતા જવાબને 3 વડે ગુણો. તેમાંથી 30 બાદ કરો, પછી તેને 3 વડે ભાગો. તમને શું મળ્યું? આપેલ જવાબ તમારા મિત્રની ઉંમર હશે. જુઓ, અહીંયા એક કરીએ. તમારા મિત્રને કહો તમારી ઉંમર લખો. હવે મિત્ર ધારો કે ઉંમર એમ લખે છે કે 10 વર્ષ ઉંમર છે.
તેમાં 10 ઉમેરો, એટલે 10 વત્તા 10 કરીએ તો થયા 20. મળતા જવાબને 3 વડે ગુણો. હવે જે જવાબ મળ્યો 20, એને 3 વડે ગુણીએ તો થશે 60. તેમાંથી 30 બાદ કરો. તો આ 60 છે, એમાંથી આપણે 30 બાદ કરીશું તો મળશે 30. પછી તેને 3 વડે ભાગો. હવે 30ને 3 વડે ભાગીએ તો મળશે 10. તો આવેલ જવાબ તમારા મિત્રની ઉંમર હશે. જે એણે ઉંમર 10 વર્ષ લખી હતી એ 10 વર્ષ આવી ગયા છે. હવે આગળ જોઈએ. અહીંયા મૂલ્યાંકન કસોટી છે. જુઓ, નીચે આપેલી આકૃતિને ઘડિયાળના કાંટાની દિશામાં એક ચતુર્થાંશ ફેરવતા કઈ આકૃતિ બનશે? હવે એક ચતુર્થાંશ ફેરવતા એટલે ધારો કે આ પેન્સિલ છે, એને હું એક ચતુર્થાંશ એટલે અડધાની અડધી ફેરવીશ તો આ પેન્સિલ આ રીતે છે, અડધાની અડધી ફેરવીશ એક ચતુર્થાંશ એટલે એ આડી થઈ જશે. હવે આ આકૃતિ છે, એ આકૃતિને હું એક ચતુર્થાંશ ફેરવીશ તો જે આમ છે એની જગ્યાએ આ રીતે થઈ જશે. તો આપણે આમાં એ ઉપર ખરાની નિશાની કરીશું. હવે જુઓ, ત્રિકોણ છે, એની અંદર ત્રિકોણ છે અને અહીંયા ઉપરની બાજુ ગોળ છે. હવે એમાં બીજું છે કે ત્રિકોણ એની અંદર, હવે આ સીધું છે, પછી આ બાજુ ત્રાંસું છે, પછી આડું થયું, તો એના પછી એ આ બાજુ ત્રાંસું હોવું જોઈએ. તો એ બાજુ ત્રાંસું અહીંયા બી આકૃતિમાં દેખાય છે, એટલે આપણે બી આકૃતિમાં ખરાની નિશાની કરીશું. હવે એના પછી ત્રીજું જોઈએ. ત્રીજામાં છે આ બાજુ આડું, પછી આ બાજુ ત્રાંસું, પછી સીધું. તો હવે આ બાજુ ત્રાંસું આવે તો આ બાજુ ત્રાંસું સી આકૃતિમાં છે, તો આપણે સીમાં ખરાની નિશાની કરીશું. હવે આ બાજુ ચોથું જોઈએ. આટલો ભાગ છે એ ઉપરની સાઈડ છે, ડાબી બાજુ વળેલો છે. પછી આ જ ભાગ નીચેની સાઈડ આવ્યો, મોટો ભાગ છે, પછી એ ભાગ જમણી બાજુ આવ્યો. તો હવે એ ભાગ આ છે એને આડું ફેરવીએ તો આ ભાગ છે આ બાજુ જવો જોઈએ. તો જે આપણને ડીમાં લાગે છે તો ડીમાં ખરાની નિશાની કરીશું. હવે એના પછી જોઈએ પાંચમું. હવે આ એરો ઉપર છે, પછી જમણી બાજુ છે, પછી નીચે, ઉપર છે, પછી જમણી બાજુ, પછી નીચે. તો હવે ડાબી બાજુ આવે તો અહીંયા નીચેના જવાબો જોઈએ તો એમાં ડાબી બાજુ છે, જોડે સીમાં પણ ડાબી બાજુ છે. તો આપણે એ અને સી બંનેમાં ખરું કરીશું, બંને સાચા જવાબ છે. ચાલો હવે આગળ જોઈએ. આપેલી પેટર્ન મુજબ બનાવો. હવે પહેલાં જુઓ, ઉપરની સાઈડ છે એરો, પછી જમણી બાજુ છે, તો હવે નીચેની બાજુ આવશે, પછી ડાબી બાજુ આવશે અને પછી ફરી આવશે ઉપર. હવે જો નિયમનો ઉપયોગ કરી પ્રથમ ચિત્ર ન મળે ત્યાં સુધી આગળ વધો. હવે જુઓ, અહીંયા ખૂણા બનાવેલા છે, તો અહીંયા પહેલાં ગોળ છે, તો પહેલાં આપણે બધા ગોળ બનાવી દઈએ. હવે પહેલાં અહીંયા આ રીતે છે, પછી આ રીતે છે, તો પછી આ રીતે બનશે, પછી આ રીતે બનશે અને ફરી પાછું જે હતું એ રીતે બની જશે. હવે નીચેનામાંથી જે ચિત્ર નિયમ અનુસાર ન હોય એના ઉપર ચોકડીની નિશાની કરો. હવે પહેલાં નીચેની બાજુ ગોળ છે, એ ખૂણા બાજુ જતું રહ્યું, પછી આ બાજુ ગયું, હવે ઉપરની બાજુ જ ગયું તો અને પછી સીધું નીચેની બાજુ આવતું રહ્યું. તો નીચેની બાજુની જગ્યાએ આ બાજુ આવવું જોઈતું હતું, તો આ ખોટું લાગે છે, તો આપણે અહીંયા ખોટાની નિશાની કરીશું. હવે છે જાદુઈ ચોરસમાં 11થી 20 સુધીની સંખ્યા ભરો કે જેમાં દરેક હારનો સરવાળો 45 થાય. તો આપણે આગળ પણ કર્યું હતું. ચલો, 11થી 20, તો આપણે 11થી 20 સુધીની સંખ્યા લખી દઈએ. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. હવે આ બધામાં જે સંખ્યા વચ્ચે છે એ આપણે અહીં વચ્ચે લખીશું. 11 એની સામે 20 જશે, 12 એની સામે 19, 13 એની સામે 18, 14ની સામે 17. 11, 12, 13, 14, 15, 16, 11થી 20 સુધીની સંખ્યા ભરો. હવે અહીંયા એક ભૂલ છે, 11થી 20 10 આંકડા થઈ જાય. હવે અહીંયા ખાના 9 જ છે, તો આપણે 11થી 19 સુધીની સંખ્યા ભરીશું. તો આ ભૂસી દઈએ પહેલાં. અહીંયા 19 સુધીની સંખ્યા લખીશું. હવે વચ્ચે કયો આંકડો આવે? તો 11 સામે 19, 12 સામે 18, 13 સામે 17, 14 સામે 16, તો 15 વચ્ચે આવશે, તો આપણે અહીંયા 15 લખીશું. હવે 15 વચ્ચે આપણે લખી દીધા છે. આ જે સંખ્યા હતી વચ્ચે લખી દીધી છે. હવે બેકી સંખ્યા લખવાની શરૂ કરીએ. 12, 14, 16 ને 18. અને હવે એકી સંખ્યાઓ લખીશું. 11, 13, 17, 19. હવે આપણે આ બધાનો સરવાળો કરી જોઈએ. 6 અને 2 8, 8 ને 7, 7 ને 7 14 ને 1 15નો પાંચડો વધી 1 એટલે અહીંયા 45 થઈ ગયા. 9 ને 1 10, 10 ને 5 15નો પાંચડો વધી 1 એટલે અહીંયા પણ 45 થઈ ગયા. 8 ને 4 12, 12 ને 3 15નો પાંચડો વધી 1 ને અહીંયા પણ 45 થઈ ગયા. ચલો, હવે આગળનો પ્રશ્ન જોઈએ. હવે અહીંયા જુઓ, કયો નિયમ છે કે આ બંનેની વચ્ચે જે સંખ્યા છે એ એનો ગુણાકાર છે કે 12 સિત્તા 84. તો હવે આપણે પણ એ રીતે કરીશું. બે ગોળનો ગુણાકાર વચ્ચેના ચોરસમાં છે, તો અહીંયા 99 આપ્યા છે, એક બાજુ 11 છે, તો અહીંયા 9 લખીશું, તો 11 નવ્વા 99. હવે 9 અને 3, તો 9 તરી 27. હવે 12 અને 3, તો 12 તરી 36. અહીંયા 10 અને 11, તો 11 દાન 110. 10 અને 7, તો 10 સિત્તા 70. તો ચાલો બાળ મિત્રો, આ પાઠ આપણો અહીંયા પૂરો થયો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.